શહેરના ખંડેરાવ માર્કેટ વિસ્તારમાં રાત્રિના રિક્ષામાં આવેલા નશામાં ધૂત કેટલાક અસામાજિક તત્વોએ વિસ્તાર માથે લીધો હતો. પોલીસે તોફાની તત્વોની અટકાયત કરી હતી. VADODARA શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ દિવસે ને દિવસે કથળી રહી છે. એક તરફ હત્યા જેવા ગંભીર ગુનાઓ VADODARA શહેરમાં નોંધાઈ રહ્યા છે, ત્યારે હવે અસામાજિક તત્વો મધરાત્રિએ ખૂની ખેલ કરવા તીક્ષ્ણ હથિયારો સાથે શહેરના રાજમાર્ગો પર ખુલ્લેઆમ ફરી રહ્યા છે. જ્યારે 24 કલાક ધમધમતા વિસ્તારમાં પણ નાગરિકો રાત્રિના સમયે સુરક્ષિત નથી, તેનું એક જીવતું ઉદાહરણ ગત રાત્રિના સમયે જોવા મળ્યું હતું. શહેરના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા પર મધરાત્રિથી જ બહારથી વેપારીઓ ફળ અને શાકભાજી લઈને આવતા હોય છે. આ વિસ્તારમાં રાત્રિના સમયે સતત ચહેલ પહેલ રહે છે, પણ અહીંના લોકો અસામાજિક તત્વોના દહેશત હેઠળ વેપાર કરવા મજબૂર બન્યા છે. ગત રાત્રિની વાત કરીએ તો રિક્ષામાં આવેલા નશામાં ધૂત કેટલાક અસામાજિક તત્વોએ વિસ્તાર માથે લીધો હતો. હાથમાં ચાકુ અને શરાબની બોટલો સાથે જાહેરમાં મારામારીના દ્રશ્યો સર્જાયા હતા. નશામાં છાટકા બનેલા અસામાજિક તત્વોને સમજાવવા માટે સ્થાનિક રાહદારીઓએ પણ હાથ જોડવા પડ્યા હતા. આ દરમિયાન મુખ્ય રસ્તા પર હુમલાની ઘટના મામલે સ્થાનિકોએ પોલીસને જાણ કરતા પોલીસ સ્થળ પર દોડી આવી હતી. પોલીસને જોઈને અસામાજિક તત્વો શાંત થઈ ગયા હતા. જ્યારે ચિકાસ નશાની હાલતમાં જાહેરમાં મારઝૂડ કરતો આ તત્વોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. હાલ તો પોલીસે તોફાની તત્વોની અટકાયત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.